નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુરના ફજલે માસૂમ પીરની દરગાહ ખાતે તનુ રિક્ષા પરિવારના ઇકબાલભાઈ સોલંકી, જુબેરભાઈ નાગોરી અને રિક્ષા ચાલકોની ઉપસ્થિતિ વચ્ચે આમંત્રિત મહેમાનો તેમજ નગરસેવક નેતાઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. ફજલે માસૂમ ખાતે તનુ રિક્ષા એસોસિએશન દ્વારા એક વિશેષ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના માઇનોરિટી બનાસકાંઠા પ્રમુખ અબરાર શેખ, નગરસેવક, સ્થાનિક સ્નેહીજનો અને કોંગ્રેસના જાકીરભાઈ ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શહેરના વિશેષ મહાનુભાવો અને નાગરિકોની હાજરીમાં યોજાયો. સન્માનિત વ્યક્તિઓને શાલ ઓઢાડી અને પુષ્પમાળા પહેરાવી તેમના સમાજ હિત અને રાજકીય યોગદાન બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સન્માનિત મહાનુભાવો અને તેમની ભૂમિકા અંગે જુબેરભાઈ નાગોરીએ શાયરીઓ મારી સૌને ખુશ કરી દીધા હતા. અબરારભાઈ શેખ કોંગ્રેસના માઇનોરિટી બનાસકાંઠા પ્રમુખ તરીકે સમાજ સેવા અને વિકાસ માટે અગ્રણીઓમાં એક છે. જાકીરભાઈ ચૌહાણ શહેરમાં રાજકીય અને સામાજિક હિતમાં સતત કાર્યરત છે. નગરસેવક અને સ્થાનિક સ્નેહીજનો શહેરના વિકાસ અને જનસેવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, જેથી મોહસિનભાઈ નાગોરીએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સન્માન સમારોહ સમાજ માટે પ્રેરણાસભર બન્યો, જેમાં નાગરિકો અને સંગઠનો દ્વારા વિશેષ યોગદાન આપનારી વ્યક્તિઓનું ગૌરવ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા સમાજના એકતા અને સહકારની ભાવના મજબૂત બની રહે. આજે યોજાયેલા આ સન્માન સમારોહ નાગરિકો અને નેતાઓ માટે માન સન્માન અને પ્રેરણાનો મહત્વનો અવસર બન્યો હતો.
આજનો કાર્યક્રમ એ હતું કે કોંગ્રેસ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના કાર્યકારી પ્રમુખનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ રાખેલું હતું અને એમનું કોર્પોરેટરોનું બધાનું સ્વાગત કરવાનું હતું. રિક્ષા ચાલકો તરફથી, તનુ ઓટો પરિવારના જેટલા બી રિક્ષા ચાલકે, એમની એક ઈચ્છા હતી કે માઇનોરિટીના કાર્યકારી પ્રમુખ અને વોર્ડ નંબર 4ના કોર્પોરેટર અબરારભાઈ શેખનું આપણે સન્માન કરવાનું છે. એ બદલ આ કાર્યક્રમ રાખેલો હતો.